આ મધુવારી તો એમાં છે ને એક કોમેન્ટ એવી હતી કે તમે ટૂંકા પડો અને તમારાથી કંઈક એવું એવું બધું લખેલું હતું, એમાં બધા લાઈક કરવા માંડ્યા, બરાબર. છેલ્લા એક અઠવાડિયાથી છે આપણે એ રાહ જોઈએ છે કે આજે આપણે આપણી વાછડીનું નામ આપવા છે કે નામ તમને પૂછવા છે. બંને જો દૂધ પી ફર્સ્ટ ક્લાસ અને બેસી ગયું છે નીચે. તમે એની કોમેન્ટ કરજો કે એનું નામ આપણે શું રાખી શકીએ. પણ આ નજારો સામેથી કેવો અદ્ભુત લાગે કહું. જુઓ વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને જોજો આ કેવી હેતાર ગાય છે, જો જો એમ જેટલું આપણું અહીંયા રાપરની અંદર ગૌશાળાનું ગ્રુપ છે એમાં એક નવી ગાય આવી રહી છે. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સવારના વહેલી કરી નાખી છે. અત્યારે વાગ્યા છે લગભગ લગભગ 7, પણ વરસાદનું વાતાવરણ છે ને એટલા માટે થોડું અંધારું વધારે દેખાય. અને આજ તો આખી રાત ધીમો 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 વરસાદ વરસ્યો, અત્યારમાં પાછો રહી ગયો નહીં, રાત આખી વરસ્યો. અને એનું પરિણામ તમે અહીંયા જોઈ શકો છો, ગારો ગારો થઈ ગયું છે. પણ હવે તો થાય, એમાં કાંઈ વાંધો નહીં. બાકી મધુને અત્યારે ઊભી કરી નાખીએ આપણે અને મંગારો મધુને ધાવે છે ફર્સ્ટ ક્લાસ રીતે ધાવી લે અને મધુ ખાણ ખાઈ લે એટલે એ કામ એકદમ ઓકે રિપોર્ટ. અને જે કાલે એક રીલ નાખી આપણે આ મધુવારી, તો એમાં છે ને એક કોમેન્ટ એવી હતી કે તમે ટૂંકા પડો અને તમારાથી કંઈક એવું એવું બધું લખેલું હતું, એમાં બધા લાઈક કરવા માંડ્યા, બરાબર. એટલે આમ એમ શું છે કે કોઈકને સલાહ હાસી દેવાય એવી ન દેવાય, કારણ કે આ કોઈ એવું નથી કે કોઈએ જાણી જોઈને કર્યું હોય ને આવું બધું થઈ ગયું હોય, એ નથી. આ તો એક આકસ્મિક છે, બરાબર. એટલે આ છે કાયદાકીય રીતે લડવાનું હોય. આમાં કોઈ હું ત્યાં જાઉં ને કોઈને મારી લે ને કોઈક આપણે મારી લઈને એવી લડાઈ ના હોય આ, સમજ્યા ને? એટલે સલાહ કોકને સાચી દેવાય. શું કેવું હર્ષદભાઈ? હે પરભરા તોડાવી નાખે એમ છે ને મારા દીકરા.
ભાઈ કોઈ આડા આવે ને એ આપણે જ થાય બધી.
હા, એ તો જો કે આ બધું ના ના, આ તો શું છે, આ નુકસાન આપણે થયું છે એટલે જે કાંઈ કરવાનું થાય એ આપણે જ કરવાનું થાય.
કરીને પછી આ જ વસ્તુ કરવી પડે.
પણ આ તો સાચી સલાહ એ છે કે સાચો રસ્તો એનો એ છે કે આ છે એ માનવ સર્જિત છે, પણ ભૂલથી થઈ જાય. આ કોઈ એવું જાણી જોઈને તો કોઈ ના જ કરે. માનો કે આપણે છે આ દૂધનો ધંધો કરતા હોય તો દૂધમાં કોઈ પણ મિસ્ટેક થાય, બરાબર, કોઈ પણ મિસ્ટેક થાય ને એનાથી કોઈને કાંઈ નુકસાન થાય તો એ હું આપણે જાણી જોઈને કર્યું હોય, જાણી જોઈને કર્યું હોય કે આમ ભૂલથી થઈ ગયું હોય કે કોઈ કુદરતી રીતે એવું થઈ ગયું હોય, બરાબર ને આપણી પ્રોડક્ટ છે એટલે નામ આપણું આવે, પણ પછી કાયદાકીય લડવાનું હોય, કાયદાકીય રીતે લડવાનું હોય, બરાબર. એમાં પછી અહીંયાથી આપણે 10 જણા જાય ને કોકને ત્યાં મારી લે ને એ કોઈ રસ્તો નથી એનો. એટલે આ તો કાયદાકીય લડાઈ છે ને એ કાયદાકીય જ લડવાની છે, બરાબર. બાકી તમે કહો કે ટૂંકા પડો ને મોટા પડો ને નાના પડો ને તમે બીઆઈ ગયા ને તો એ તો તમે તમારે જે કહેવું હોય તે, બાકી એમાં એવો એ કોઈ ઓપ્શન નથી એનું, સમજ્યા? કાયદેસર કે ભાઈ એનો કોઈ સાચો રસ્તો નથી. એટલે એમ કોઈને હું સલાહ ખોટી નહીં દેવાની, સમજ્યા ને? કોઈને પરભરા મરાવી નાખો તમે તો ભાઈ. હે બધું સાચી વાત ને? બધું જો તકલીફમાં છે તો એ કહે કે ના ના, આપણે કાયદાકીય જ લડવાનું, ખોટું નહીં ક્યાંય. કારણ કે મધુ છે એ હોશિયાર છે, સમજ્યા ને? એ થોડુંક આ મંગારા જેમ નાનું એવું છે, તેની બાળ બુદ્ધિ થોડીક છે. આ તો મોટી પીઠ ગાય છે એટલે એને ખબર પડે કે આમાં કઈ રીતે બધું થાય. બાકી હાલો, એ બધું મૂકો, એ બધું હાલે રાખે આવું. આ સંસારમાં બધું ઊંચ નીચ હાલે રાખે, બરાબર. બાકી લગભગ છેલ્લા એક અઠવાડિયાથી છે આપણે એ રાહ જોઈએ છે કે આજે આપણે આપણી વાછડીનું નામ આપવા છે, કાં નામ તમને પૂછવા છે, કાલે પૂછવા છે, એવું આ અઠવાડિયાથી વાત ચાલે, પણ અઠવાડિયાથી સમય જ ના મળ્યો. એટલા માટે આજે તો સવારના પોરમાં જ મેં કીધું આજ તો અત્યારમાં જ વિડીયો આપણે બનાવી લેવો છે કે જે ચક્કીની વાછડી અને ભૂરીની વાછડી છે એના નામ આપણે શું રાખશું. તો તમે પણ સજેસ્ટ કરજો અને અમને જે પસંદ છે કે જે રાખવાની ઈચ્છા છે એ અમે કે પહેલાં હર્ષદભાઈ તું કે ના, પહેલાં તો વાસળી બતાવી દઈએ. ક્યાં વાસળી બંને?
બેઠી છે આ બધું ઠીકરા પાસે.
હવે બંને જો દૂધ પી ફર્સ્ટ ક્લાસ અને બેસી ગયું છે નીચે. હઈ કુંજ સાઈડમાં રે, આને જોવા દે. અને આર્યા ભૂરીવાળી ખબર થોડી વારમાં એને બારે લે, પણ આપણે આપણી રીતે વાતચીત કરી લે કે એમાં હે જે ચક્કી છે ને, ચક્કીનું નામ તો આપણે આમ અલગ રાખવું એની, કે તમને કોઈ પણ કાંકરેજ ગાયને સારા સારા નામ આવડતા હોય એ ચક્કીની વાછડી માટે તમે કોમેન્ટ કરજો. હર્ષદ, તને મતલબ એ ચક્કીની વાછડીનું નામ શું રાખવાની ઈચ્છા હે?
લાખી.
ચક્કીની લાખી, બરાબર ને?
ચક્કીની લાખી.
ચક્કીની. મેં તને એક દિવસ શું કીધું તું મારું નામ?
ભૂલી ગયો.
હે લ્યો, મને કોઈ કોમેન્ટ કરી હતી, મેં નથી કીધું ચોકર કે ચોકર, હું એક નતું એવું ચોકર જ લગ મને. આમ તો લાખી મસ્ત છે. ચક્કોર, ચક્કોર, હા ચક્કોર એ નામ છે, પણ એ તો એટલું બધું બરાબર નહીં. આપણે તો એટલું બધું કંઈ યાદ નહીં આવતું. આપણા તરફથી તમે કોમેન્ટ કરી નાખો કે જે આપણી ચક્કીની વાછડી છે એનું નામ શું રાખશું. હર્ષદભાઈને લાખી રાખવાની ઈચ્છા છે અને બીજા તમે કોમેન્ટ કરો એટલે એમાંથી જે બેસ્ટ નામ હશે, સરસ આપણે જે લાગશે એ આપણે ચક્કીની વાછડીનું નામ આપશું, બરાબર. અને હવે વાત કરીએ ભૂરીની વાછડીની, બરાબર. વાછડી ભૂરીની જ નહીં, ભૂરીની વાછડીનું નામ
ભેરવી.
ભેરવી. એક જે જૂની ભેરવી હતી ને આપણે જે ભૂરીની, એ કાલે જ એક મિત્રને આપી દીધી છે આપણે, કે એને એમ જ શોખથી રાખવા માટે. એટલે એ એક ગઈ ભૂરીની ભેરવી છે એ આપણે આપી દીધી. એટલે આ બીજી રાખી, બીજી વાછડી આવી એનું આ નામ ભેરવી રાખી દે. તો એની તમે ભાવ પરથી કોમેન્ટ કરજો, બરાબર ને? ભ નામની કોમેન્ટ કરજો, કોઈ ભેરવી સિવાય બીજું કોઈ નામ હશે તો એ આપશું, કારણ કે એ વાછડી પણ આપણે રાખવાની નથી, બરાબર ને? કેમ કે પ્યોર બ્રીડિંગ કરવાનું છે હવે. એમ જેવું જે ગાયો છે ને કાં મિક્સ ગાયો છે ને ધીમે ધીમે ઓછી કરી નાખવાની છે. એટલે એને તો આપણે અત્યારે સાચવશું, દૂધ પાશું, મોટી કરશું ને જેમ ભેરવીને આપી એમ જ કોઈ સારા ખીલે એને બધાવી દઈશું, બરાબર. છતાં પણ નામ તો આપવું એને પડે. એટલે અત્યારે જે જૂની ભેરવી ગઈ છે એટલે આનું નામ ભેરવી રાખવાની હર્ષદભાઈની ઈચ્છા છે, અને તમે એની કોમેન્ટ કરજો કે એનું નામ આપણે શું રાખી શકીએ ભ નામની, એમાં ભ જ કોમેન્ટ કરજો, એટલે ભૂરીની ભેરવી કે કોઈ પણ નામ આપી દેજો, બરાબર. બાકી ખાસ તો જે ચક્કીની વાછડી છે ને એની કોમેન્ટું કરજો, સારા સારા નામ, એટલે આપણે ખબર પડે. અરે આ જો દૂધ પીને હોઈ ગઈ છે અત્યારે તો. હાલો એને હમણાં થોડી વાર બારે લઈને વ્યવસ્થિત જોઈએ આપણે. અને અત્યારે છે આ બધું ખાણ ખાઈ લે, મંગારો ધાવી લે, પછી બીજું બધું કામ એકદમ ઓકે થઈ ગયું છે, એટલે ગાયોને છોડવાની બાકી છે તો એ જ કામ કરશું અને પછી વાસળીને બારે લઈને જોશું. આપણે બધી ગાયો છે આડવા હાલી ગઈ છે અને વાસળી જોઈએ એક આ ભૂરીવાળી તો બારે આવી ગઈ છે અને હવે આવી જાય ચક્કીવાળી, એટલે બંનેને વ્યવસ્થિત જોઈએ અને તમે વ્યવસ્થિત જોઈને પછી નામકરણ એનું કરજો, બરાબર? નામ એનું સજેસ્ટ કરજો. કેમ ઊભી નહીં થતી? દૂધ વધી ગયું શું એને? એક તો આ જ છે ભૂરીવાળી અને બીજા જો અંદરથી આવે છે.
મને એકને હક નથી.
કેને
લી.
કા
ચારાડી.
આ બાજુ, આ બાજુ હોય. આને જુઓ, જો કાન કેમ કરે છે સંસલાની એમની. એક આ રહ્યા છે આ ચક્કીવાળી, બરાબર? એનું એક નામ ફર્સ્ટ ક્લાસ કયો, આપણે લાખી પસંદ છે અને તમે કોઈ એને સારું કહેશો તો એ આપણે હાલશે. અને આનું નામ ભેરવી, અને એનાથી સારું તમે કોઈ સજેસ્ટ કરશો તો એ આપણે પસંદ આવી જશે, બરાબર ને? ઓહો, હમણાં એક ફોટો પડી જશે. મધુ ત્યાં તો ભેરીને ભેરી પાછી હોય ને. હે, તારી પાસે આના ફોટા છે કોઈ હારા હારા?
હા, ના છે.
મધુ ક્યાં ભાગી ભાઈ? હા, ફોટા તો બેના એક એક બે બે પાડ્યા છે થંબનેલ રાખવા માટે. બાકી તમારે કામ કરવાનું છે, નામ સજેસ્ટ કરવાનું, તો કોમેન્ટ આમ કરે જ રાખજો. જેટલા નામ તમને ફાવતા હોય ને, આવડતા હોય ને, ફાવતા શું આવડતા હોય ને, એ બધાની કોમેન્ટ કરી જ નાખજો. બાકી હવે બીજું કંઈ કામ રહેતું નથી, ગૌશાળાનું બધું જ કામ થઈ ગયું એકદમ ઓકે. હવે જાય આપણે ઘરે, નાહી ધોઈ નાસ્તો પાણી કરી અને પછી જાય પાંજરાપોળ. આપણે આપણી ગૌશાળાથી આવી ગયા છે ઘરે ને હજી ગાયો અહીંયા મહેશભાઈની છૂટી નથી, તો આપણે ઢોરને એકવાર ચેક કરી લઈએ કે હવે શું વાર છે તારે.
હવે વરાકને બધું વાતી હવે ખપ્પે મિસ્ટેક થઈ ગઈ છે, જે થઈ હોય તે. પછી આંખો હે ફલાઈ ગયો હોય, મતલબ કે ઉઠલો કરી ગયો હોય તો એ બની શકે, અને તારીખ ભૂલાઈ ગઈ હોય તો એ બની શકે, પણ આમ ન હોય. કારણ કે આ હમણાં છે ને આ 14 તારીખ આવશે ત્યારે 10 મહિના પૂરા થશે, પૂરેપૂરા 10 મહિના. એટલે 10 મહિના તો એટલો બધો સમય તો ગાય તો ના જ લે. ગાય 9 મહિના ને 10-15 દિવસ, વધારે વધારે 20 દિવસમાં તો વીંયાઈ જ જાય, સમજ્યા? પણ આને તો 10 મહિના પૂરા થશે, એટલે હવે જોઈએ છે શું થાય છે. હું હજુ ટાલી મોજમાં આવી ગઈ છે. બાકી બધી ગાયો હજી છે જ અહીંયા, આડવા જવાની વાર છે. અને સામે પોપટ અંદર બાંધ્યો છે, કારણ કે રાત આખી વરસાદ છે તો એટલા માટે. તો અત્યારમાં ધોરની આપણે ચેક કરી લીધી અને હવે નાહી લે અને પછી જાય પાંજરાપુર. તો મિત્રો આ જગ્યા એ જ છે કે જ્યાં આપણે લાસ્ટ ક્લિપ પૂરી કરી હતી, અને અત્યારે બપોરના લગભગ 2 વાગવા આવ્યા છે અને અત્યારે પણ આપણે ત્યાં જ ઊભા છે. હું હતું સવારનું હતું નાઇટ ડ્રેસમાં, અને આ હે કપડાં છે અને બપોરનું સીન. બાકી જો અહીંયાનો નજારો થોડોક છે એ સેમ ને થોડોક ચેન્જ છે, પણ આ નજારો સામેથી કેવો અદ્ભુત લાગે કહું. જુઓ વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને જોજો, ઓહો બેટે કેમ પણ હે મસ્ત લાગે છે ને, એક નંબર. આ ત્રણેય છે મા દીકરીઓ છે, તમે એક બીજી પેટી જુઓ તો, અને હું એક ધોર અલગ, ધોરને આજે ઘરે રાખી છે. બાકી આ તો છે જ શીતલ, સોનું ને અરે બંસરી, સુમન અહીંયા છે. સુમને જો તો વરાક બતાવ્યો હોય તો. સુમન આ બધી બાંધેલી કેમ છે આજે ખબર કે ના બાંધેલી છૂટી જ છે. મિત્ર મહેશભાઈ આજે બહાર ગયા છે એટલે નક્કી નહીં બાંધી નાખે આને. અને એકવાર પાછળના વાડામાં આપણે રાઉન્ડ મારી લઈએ, પણ અહીંયા તો હાવજ હામો જ હોય ને. વાહ હાવજ વાહ, જુઓ હાવજને કેમ છે હાવજ, જુઓ. ના ના કાંઈ નથી, કાંઈ નથી કીધું તને, કાંઈ નથી. એટલે તમે એક શબ્દ તને કીધો નથી યાર, હે ખોટું તોફાન નહીં. અહીંયા એક આ ધોરીનો અને આનું નામ સુરભી છે કાં શિવાની, બેમાંથી એક છે. અને આ ફેમિલી થોડી અહીંયા છે, કારી, ઢાલી, સુરભી કાં શિવાની અને આ એ આગેવાન ઢાલી. આ કેવી હેતર ગાય છે જો, જો સીધું જ હેત કરવા માંડીને. આ કેવો તોફાની છે જો, જો કા કા પકડી રાખવા દે, પકડી રાખવા દે. જોયો ને તોફાની. બાકી ઈ જ છે અહીંયા તો. અને આપણે પાંજરાપુર ગયા હતા પણ ત્યાં કાંઈ નવું કામ હતું નહીં, એટલે તમને કાંઈ બતાવ્યું નહીં. સવારે અહીંયા ઘરેથી એન્ડ કરીએ તો લાસ્ટ ક્લિપનો, અને અત્યારે પણ શરૂઆત અહીંયાથી જ કરી છે. આપણે આપણી ગૌશાળાએ અત્યારે પહોંચી નહીં ગયા, કારણ કે રસ્તામાં આપણે બહાર ગયા હતા અને રસ્તામાં થઈ ગયો વરસાદ ચાલુ, એટલે મેં કીધું જાય સીધા ઘરે. અને ઘરે આવી અને તમને ફરીથી ધોર બતાવી. ધોરને હજી એકવાર તમને એવું હોય તો બતાવી દઉં, કન્ફર્મ કરાવી દઉં કે ક્યારે અહીંયા છે. અને ચેતનભાઈ પ્રિડિક્શન કર્યું છે કે કેટલી તારીખ ખબર? 14થી 24 ને 4, અને કે 10એક તારીખની આસપાસ માનો ને કે 24 દિવસ, 9 મહિના ઉપર 24 દિવસ લેશે એવું ચેતનભાઈએ કીધું છે. એટલે હવે જોઈએ છે. બાકી આજે વરાક ઘણો બતાવે, જુઓ. વરસાદ એટલી વારમાં તો બંધ થઈ ગયો. આપણે પલારવા જ આવ્યો તો આપણે એક જગ્યાએ ગયા હતા, ત્યાંથી રિટર્ન આવતા હતા જ્યાં પલરી ગયા અને વરસાદ એ બંધ થઈ ગયો આપણે ઘરે પહોંચ્યા એટલે. બાકી તો હવે જમી લે અને જમીને પછી જાશું પાંજરાપોરને, જે કાંઈ પણ નવું હશે એ જોશું. તો આપણે ઘરે જમીને આવી ગયા હતા પાંજરાપોરને. પાંજરાપોર આપણે આવ્યા છીએ અહીંયા હોસ્પિટલની ઉપર. અહીંયા આપણે હોસ્પિટલ છે, જે નીચે આપણી હોસ્પિટલ છે તે. અને ઉપર એમ જ આપણે વરસાદ જેવો આવ્યા હતા કે ક્યાંય વરસે છે કે નહીં આમ જોવા માટે, તો આ બાજુ એવું લાગે છે કે વરસતું હોય એવું, પણ આજે રાપરમાં ઓછો વરસાદ છે. કાલે ઘણો હતો, સારો વરસાદ હતો, આજે છે નહીં એટલો બધો. અને આમ એવું લાગે કે આવતો હોય પણ એટલો બધો વરસાદ આવ્યો નહીં. અને ઉપર આપણે આવ્યા ને ત્યારે મને એક વાત બીજી યાદ આવી કે આપણું જે અહીંયા આ ગૌશાળાનું ગ્રુપ છે ને, મતલબ આપણી ગૌશાળા, બીજી મહેશભાઈની ગૌશાળા, એમ જેટલું આપણું અહીંયા રાપરની અંદર ગૌશાળાનું ગ્રુપ છે એમાં એક નવી ગાય આવી રહી છે. હવે આપણી ગૌશાળામાં આવતી હોય, મહેશભાઈની ગૌશાળામાં આવતી હોય, બીજા આપણા મિત્રો છે એની ગૌશાળામાં આવતી હોય. જો કોઈને આઈડિયા આવે કે કઈ ગાય આવે, ગીર આવે, કાંકરેજ આવે, સાહીવાલ, રાઠી, પુંગાનૂર, જે આવતી હોય તે કઈ હશે, આમ આઈડિયા કોઈને આવે જ નહીં, પણ છતાં તમે અંદાજ મારો કે કઈ કઈ ગૌશાળામાં ગાય આવે છે અને કઈ ગાય આવે છે. જો કોઈને ખબર પડે તો ખાસ કોમેન્ટ કરજો, કારણ કે ટૂંક સમયની અંદર જ તમારા માટે Surprise છે. અને હિન્ટ એ છે કે ગૌશાળાની અંદર આપણા ગ્રુપની ગૌશાળામાં ક્યાંક ગાય એક આવે છે, બરાબર? તમને જો કોઈને ખબર પડે તો ખાસ કોમેન્ટ કરજો. બાકી તો અહીંયા બીજું કાંઈ કામ છે નહીં. માંદવારા વાડામાં રાઉન્ડ મારી લીધો, ઢોરા ઉઠલી ગયા તો પાવડર જે સવારે કામ હતું એ જ અત્યારે પણ કરી નાખ્યું છે, એકદમ ઓકે. અને સાંજના જાશું આપણે ગૌશાળાએ, અહીંયા કંઈ કામ છે નહીં તો સાંજના ગૌશાળાએ જ મળશું. તો મિત્રો અત્યારે આપણે છે પાંજરાપોળથી પહોંચી ગયા છે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ અત્યારે પાછળના વાડામાં છે, કારણ કે આ બધી ફેમિલીને આપણે ઢોઈ રાખીને ઊભા હતા પાછળ, ત્યાં સુધીમાં હર્ષદે કરી નાખી મવડીની નીણ. જો મવડી કમ્પ્લીટ નીણ થઈ ગઈ છે અને ગારો થોડોક છે પણ ઇગ્નોર મારજો. એ આ બાજુ છે ને ચોખ્ખું, અહીંયા મવડી ખાય ને પછી અહીંયા હાલે જાય, એટલે એ કંઈ ગારાની ચિંતા છે નહીં. બાકી પાછળથી પણ, પાછળ છે નહીં પણ આગળથી જે પવિત્રા છે, કોયલ છે, એ પણ ખાણ ખાઈને આવે છે આ વાડાની અંદર. અને જે આખો દિવસ આડવા ગઈ હતી, જે આપણી પૂનમ છે, પ્રેમવતી છે, બંસી છે, કલ્યાણી છે, કૃષ્ણા છે, એ બધી ગાયો પણ હમણાં થોડી વારની અંદર આવશે અને આમાં મવડી ખાશે. તો બસ હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું, આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો બંને વાછડીઓના નામની, બરાબર? અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.